બનાસકાંઠામાં પાલનપુર બાયપાસ રોડના વિરોધ વચ્ચે જમીન માપણી માટે પ્રશાસનની ટીમ ખોડલા ગામ પહોંચી. પાલનપુરથી છ કિલોમીટર દૂર નીકળતા બાયપાસ રોડમાં સંપાદન થતી જમીનને લઈ વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે જમીન માપણી માટે પોલીસ કાફલા સાથે ટીમ પહોંચતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. જમીન સંપાદનમાં પૂરતું વળતર ન મળતું હોવાનો પણ ખેડૂતોનો આરોપ છે. પૂરતું વળતર આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
બનાસકાંઠામાં જે ખેડૂતોને જે જમીનને લઈને વિવાદ ચાલી રહ્યો છે, વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. આજે જે ડીએલએલ તરફથી માપણી કરવામાં આવી છે તેને લઈને અત્યારે જે પોલીસના કાફલા સાથે અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે, તો તેને લઈને ચિત્રાસણીથી કાણોદર સુધીનો જે પચીસ કિલોમીટરનો બાયપાસનો મંજૂર થયો છે, આ મંજૂર છે. આજે પચીસ કિલોમીટરનો જે અનેક ખેડૂતોની જમીન સંપાદન કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ખેડૂતો જમીન સંપાદનની વળતરને ઓછું મળી રહ્યું છે તેને એટલે લઈને આજે વિરોધ કરી રહ્યા છે. અહીંયા જે વહીવટીતંત્ર તથા જમીન માપણીના જે તૈયાર તંત્રને અહીંયા બાયપાસ કરવા માટે જે લોકો ખેડૂતો વિરોધ કરે છે, અહીંયા મોટી સંખ્યામાં પોલીસો અહીંયા એમની અધિકારીઓ સાથે છે, તેને લઈને અત્યારે માપણી છે. અમુક ખેડૂતો અનેક અહીંયા માગણી કરી રહ્યા છે, એમને વળતર પૂરી મળે કે સો મીટર સુધીની જે જે વાત હતી એ એને લઈને ખેડૂતો અહીંયા એક ખેડૂત સ્થાનિક છે, એમને પૂછશું કે શું કહેવા માગે સાહેબ? આ
સાહેબ, આ અધિકારીઓ કોઈનું અભાતા જ નથી. કોઈ અમે અમે પ્રૂફ માગે હાઈવેનું તો કોઈ પ્રૂફ આવવા તૈયાર નહીં અને સીધું માપે છે.
કેટલી જમીન જઈ રહી છે તમારી?
જમીન સો મીટર જમીન લે, સો મીટરની ચો જરૂર છે? ત્રીસ મીટરમાં રોડ થઈ ગયા. આ અમારા ગઢવાળા રોડ ત્રીસ મીટર નહીં હોય તો આખું પાટણ સુધીનું ટ્રાફિક છે અહીં.
આજે શું થઈ રહ્યું છે?
આજે આ બધું બોગસ કામ કરે, બિનવ્યાજબી કામ કરે, ખેડૂતોની મંજૂરી લીધા સિવાય.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી કે માપવાનું બંધ કરે.
ખેડૂતો અત્યારે આક્રોશમાં છે કે જે સરકારી જે જે માપણી કરવામાં આવી છે, માપણી બંધ કરીને આક્રોશ કરી રહ્યા છે અત્યારે કે બિનકાયદેસર કરે એવું ખેડૂતોનો આક્ષેપ છે. તેને લઈને અત્યારે તો તમામ પોલીસનો કાફલો અહીંયા પહોંચી રહ્યો છે અને અત્યારે તો સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આખી જિંદગી મેં કાઢી તો પછી આ જમીન ઉપર કાઢી. નોકરીઓ અમારે ચો હતી? આ બે ઢોર રાખ્યા અને આ દૂધ આલ્યું ને અમે ખાધું. તો આવી રીતે તો અમે જીનું જિંદગી છે ને જાય અમારી. પણ સાઠ સાઠ મીટર લી તો અમારી સંમતિ છે, પણ સીધી જ આ તો સો મીટર તો અમારી માગણી અમે એ હાલવા સંમત નહીં.
આજે આ જમીન લેવા માટે સરકાર રોડ માટે આવી છે, પણ અમારી જમીન આટલી બધી લે તો અમારું જીવન શી રીતે નભાવવું? અમારે એના પર જીવન છે, ઢોર, પશુ, છોકરા, ઘંટા, મા બાપ બધું ચો મૂકવો અને ચો જાવું?
આ રોતા કર્યા.
આ સરકાર ખોટી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને જે કાયદેસર જગોણાથી આ ગઢ રોડ સુધી સાઠ મીટર કર્યો છે અને ખોડલોની જમીન સો મીટર કરે છે, એનું કારણ અમારે જોઈએ.
અરે વાત સાચી છે, પણ તમારો
અને હા, સાઠ મીટર આપવા અમે તૈયાર છીએ, પણ સરકાર કાંઈ વાત સાંભળતી નથી અને ખેડૂતોને બીવરાવે છે. અમુક ખેડૂતોને ઉતારાની નામ નીકળી જાય છે, જમીન રહેતી નથી, તો એના માટે શું કરવું?
આ જો અમે આ બે વર્ષથી આ જમીનમાં આવી રીતે આ ગોટાળા ઉગાડો, ઢોરોને ચારે ઉગાડો.
છોકરા, ઢોર બધું કેવી રીતના અમારે નભાવવું?
અત્યારે ખેડૂતને કહેવા માટે હું એટલું જ કહીશ કે અહીંયા બાયપાસ રોડનું જે અત્યારે હાલ સંપાદનની કામગીરી ચાલુ છે, એમાં માપણીની ખૂટ અમારી કચેરી દ્વારા મારવાનું ચાલુ પ્રક્રિયા ચાલુ છે. એમાં પોલીસ બંદોબસ્ત સાથે અમે અત્યારે હાલ આ ખૂટ મારી રહ્યા છે. આ છપ્પન સર્વે નંબરમાં ત્રણસો ચોસઠ ચોરસ મીટર ક્ષેત્રફળ આપણે આ બાયપાસમાં સંપાદન થાય છે અને એમાં ટોટલ બસ જે જે છપ્પન સર્વે નંબરો છે એ છપ્પન સર્વે નંબરો એરિયા વાઇઝ આપણે અહીંયા માપણી અત્યારે હાલ કરી અને ખૂટ મારી રહ્યા છે.